નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને ગુજરાતમાં અત્યારે ખૂબ ચર્ચાનું કેન્દ્ર પ્રધાનમંત્રી ડેડિયાપાડામાં આવવાના છે, ત્યાં કાર્યક્રમ કરવાના છે, જેની સામે રાજનીતિ ખૂબ ગરમાઈ છે. ચૈતર વસાવાનો ગઢ ગણાય છે, નેત્રંગમાં ચૈતર વસાવા પણ સભા કરવાના છે. બિરસા મુંડા જયંતિ અને એ બધા જ કાર્યક્રમની વચ્ચે ભરૂચની રાજનીતિ, આદિવાસી વિસ્તારોની રાજનીતિ અને ત્યાં કેટલા કામ અને પ્રધાનમંત્રીનું ત્યાં આવવું એ બહુ જ બધું સાંકેતિક છે. એ વિષય પર વિસ્તારથી વાત કરવી છે. પત્રકાર નરેશભાઈ ઠક્કર આપણી સાથે જોડાયેલા છે, એ વિસ્તારના ખૂબ જાણીતા પણ છે, એટલે વિસ્તારમાં અત્યારે શું ચાલી રહ્યું છે એ વિષયથી શરૂઆત કરીશું. નરેશભાઈ, પહેલા તો thank you so much સમય આપવા બદલ. અને પહેલો જ સવાલ એ છે કે પ્રધાનમંત્રી આવવાના છે અને એ વિસ્તાર પસંદ કરવાનું કારણ અને અત્યારે ત્યાં શું ચાલી રહ્યું છે, કેવી તૈયારીઓ છે?
પાયલબેન, બહુ સ્વાભાવિક છે કે બહુ પ્લાનિંગ પૂર્વક આપણી ગુજરાતના બે મહારથીઓ જે આજે દેશનું નેતૃત્વ કરી રહ્યા છે એ મોદી સાહેબ અને અમિતભાઈ શાહ, એમને કોઇન્સિડન્ટલી કહો કે પ્લાનિંગ પૂર્વક કહો, પંદરમીની બિરસા મુંડાજીની દોઢસોમી જન્મજયંતિનો પ્રસંગ ડેડિયાપાડામાં ઉજવાઈ રહ્યો છે અને ભારતીય જનતા પાર્ટીને આજે અતિ પ્રોત્સાહિત કરનારા પરિણામો બિહાર તરફથી મળી રહ્યા છે. અને ભાજપ છેલ્લા એક મહિનાથી, જ્યારથી આ પંદરમીએ મોદી સાહેબનું ડેડિયાપાડામાં વડાપ્રધાનનું આવવાનું નક્કી થયું છે, જાહેર થયું છે, ત્યારથી આખું જિલ્લાનું ભાજપ, જિલ્લાનું જ કેમ, આખા રાજ્યનું, અને મને જ્યાં સુધી જ્ઞાન છે ત્યાં સુધી તો બિરસા મુંડાજીની જન્મજયંતિના એના એનામાં એ કાર્યક્રમની અંદર દેશભરમાંથી જેટલા પણ આદિવાસી નેતાઓ છે ચૂંટાયેલા અથવા તો સંગઠન, એ બધાને જ આમંત્રિત કરવામાં આવ્યા છે. ડેડિયાપાડામાં એની તડામાર તૈયારીઓ લગભગ પૂર્ણતાના આરે છે. આખું વહીવટી તંત્ર, ભારતીય જનતા પાર્ટીના સંગઠનના એઝ વેલ એઝ સરકારના જે કોઈ નેતાઓ છે એ બધાએ પોતાનું ધ્યાન કેન્દ્રિત કર્યું છે એ ડેડિયાપાડાની આ કાર્યક્રમની અને મોદી સાહેબની બિરસા મુંડાજીની પ્રતિમાનો અર્પણ વિધિનો કાર્યક્રમ કે સન્માનનો જે કાર્યક્રમ છે એમાં છે.
હમ
એનું પણ એક કારણ છે, ગુજરાત, ભારતીય જનતા પાર્ટી અને દેશનું નજર બિહાર પર હતી.
હમ હમ
બિહારમાં લકીલી ભારતીય જનતા પાર્ટી માટે સકારાત્મક પરિણામો મળી રહ્યા છે, એટલે એના પછીનું ટાર્ગેટ જે ગુજરાત, કારણ કે ગુજરાત એ આદર્શ મોડલ હતું, મોડલ સ્ટેટ તરીકે આખા દેશની અંદર ભારતીય જનતા પાર્ટીને પાર્ટીને સત્તા પર લાવનારું ગુજરાત રહ્યું છે અને એનું નેતૃત્વ કરનારા પણ ગુજરાતના બે પાંચ લોકો છે, એમાં બે મેઇન છે. ગુજરાત ખોવું અથવા તો ગુજરાતમાં કોઈ અસ્થિરતા કે અરાજકતા આવે ભારતીય જનતા પાર્ટીમાં, સરકારમાં, એ આ બે ગુજ્જુ નેતાઓને પોસાય એવું ક્યારેય ના હોઈ શકે અને એમાં પણ મોદી સાહેબને તો નહીં જ.
હમ હમ હમ
એટલે છેલ્લા કેટલાક સમયથી ગુજરાતમાં દેખાઈ રહ્યું છે, આપણે જોઈ રહ્યા છે કે કોઈક ને કોઈક મુદ્દાઓ લઈને સરકાર ક્યાંક થોડી નિર્બળ પડે છે, ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં કોઈ મતભેદો અથવા તો મતમતાંતરો ચાલી રહ્યા છે. સત્તા હોય ત્યાં સાઠમારી હોય એ બહુ સ્વાભાવિક છે. કેટલીક કહેવતો બહુ સનાતન સત્ય જેવી સાબિત થતી રહે છે કે સત્તામાં આ વિવાદો રહેવાના. આ બધા પરિણામોની અંદર જે ગુજરાતની અંદર કોંગ્રેસે લાંબા સમય સુધી શાસન કર્યું, એટલા જ સમયથી કદાચ એનાથી વધારે ભારતીય જનતા પાર્ટી શાસન કરી રહ્યું છે અને એ ગુજરાત મોડલના સહાયે જ એનાથી જ આખા દેશભરની અંદર ભારતીય જનતા પાર્ટી હવે આપ એમાં પગ પેસારો કરી રહ્યું છે. કોંગ્રેસ અને આપ બંને બંને કોશિશ કરે છે બેન, પણ સફળતા જો કોઈકને મળી રહી છે તો એ આપને છે.
હમ હમ
સરકારની સામેનું જે એન્ટી ઇન્કમ્બન્સી કહો, સ્વાભાવિકપણે છે એવરીવેર, પણ આપણે જુઓ બિહારમાં પણ લાંબા સમય પછી પણ એન્ટી ઇન્કમ્બન્સી કામ લાગી રહી નથી.
હમ હમ
વિરોધ પક્ષોએ બહુ ધમપછાડા કર્યા, કોંગ્રેસે કર્યા, તેજસ્વી યાદવે કર્યા, બધાએ જ કર્યા, પણ પ્રજાના માનસની અંદર આ બે ગુજરાતી નેતાઓ છે એમણે બહુ ઊંડાણ ઉપર અસર કરી છે.
હમ હમ
અને એની આ એમાં જે કઈ સમસ્યા ઊભી થઈ, સપોઝ ગુજરાતમાં લઈએ તો વિસનગરની આપણે વિસાવદરની વાત થઈ, ગુજરાતમાં લઈએ તો ખેડૂતોના પ્રશ્નો આવ્યા, એ આપત્તિ પ્રાકૃતિક હતી, વરસાદને કારણે કરોડો રૂપિયાનું નુકસાન ખેડૂતોને ગયું, પણ એ મુદ્દો ઝડપી લીધો આપે.
હમ હમ
આદિવાસી પટ્ટી ઉપર આપણે લાંબા સમયથી જોઈ રહ્યા છે કે આદિવાસીઓમાં પણ ભારતીય જનતા પાર્ટી ધીરે ધીરે દૂર હટી રહી છે. એ લોકોને અંદરમાં જ પહેલા તો આદિવાસી પટ્ટીના જોરે જ ગુજરાતમાં પણ ભારતીય જનતા પાર્ટી ઘણી વિધાનસભાઓ અને લોકસભાઓ કવર કરી છે, પણ એની અંદર કોંગ્રેસને સમાવી સમાવીને આદિવાસી પટ્ટી ઉપર ભારતીય જનતા પાર્ટીએ પ્રભુત્વ જમાવેલું.
હમ
હવે સમય બદલાયો, હવે આપના આવ્યા પછી કોંગ્રેસ નથી સફળ થઈ જઈ રહી, પણ આપને કારણે ખાસ કરીને આપણે ઉલ્લેખ કરીએ તો ચૈતર વસાવા અને આદિવાસી આદિવાસીઓ જે ગુજરાતની અંદર સમર્પિત ભારતીય જનતા પાર્ટીને છેલ્લા પંદર વર્ષથી દેખાતા હતા, હવે એની અંદર એક વિકલ્પ ઉભો થયો.
હમ
વિકલ્પ મજબૂત થાય તો સ્વાભાવિકપણે જે પોતાના સ્ટેટને લઈને આખા દેશમાં અને વિશ્વની અંદર પ્રસિદ્ધ થયા હોય એ નેતાઓ એને ટોલરેટ ન કરે. એટલે નેચરલી પ્લાનિંગ હતું કે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને સરકાર સંગઠન બંને એટલું સફળ ન ગયું આદિવાસી પટ્ટીને રિકવર કરવામાં, ભારતીય જનતા પાર્ટી તરફ પાછું ખેંચવામાં, ત્યારે સ્વયં મોદી સાહેબ અત્યારે આ પંદરમી નવેમ્બરના કાર્યક્રમને લઈને ગુજરાતમાં આવી રહ્યા છે.
હમ હમ
એણે આખા ગુજરાતનું ધ્યાન દોર્યું.
હમ એટલે સર, એક બહુ જ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ તમે જે વાત કરી રહ્યા છો ને, મારા છેલ્લા કેટલાય સમયથી મગજમાં ને બહુ બધા લોકો જોતા પણ હશે કે ભરૂચની આ બાજુનો જે પટ્ટો છે, આમ આદમી પાર્ટી એમાં સક્સેસફુલી આદિવાસી વિસ્તારોમાં પ્રભુત્વ જમાવવામાં ચૈતર વસાવાનું નામ હોય કે એના ચહેરાથી પ્રભુત્વ જમાવવામાં કાબિલ કામયાબ રહી છે. એના સિવાય ઉત્તર ગુજરાતમાં આદિવાસી પટ્ટો જે છે અને દક્ષિણ ગુજરાતમાં, ત્યાં કોંગ્રેસ ધીરે ધીરે સાયલન્ટલી આગળ વધી રહી છે. એમના જેટલા પણ ભારતીય જનતા પાર્ટીના નેતા પણ છે, આદિવાસી નેતાઓ, એ કોંગ્રેસમાં જોડાઈ રહ્યા છે અને એ જાણ હવે ભારતીય જનતા પાર્ટીને થતી દેખાઈ રહી છે કે આવી રીતના રહ્યું તો પછી આદિવાસીઓથી ખૂબ દૂર જતા જઈશું આપણે.
બેન, બે ત્રણ કારણો છે. જ્યારે મોદી સાહેબ સ્વયં મુખ્યમંત્રી હતા ગુજરાતની અંદર, ત્યારે એમનું પ્રભુત્વ હાક અને ધાક બહુ ખતરનાક હતી.
હમ
ભારતીય જનતા પાર્ટીમાં આ બે મહાનુભાવોની હાજરીમાં શિસ્ત અને સંયમ શત પ્રતિશત સચવાતો હોય છે, જળવાતો રહ્યો છે.
હમ હમ
પણ હવે એક વ્યક્તિ એક સ્થળે તો કાયમ રહી નથી શકતી.
હમ હમ
જો વિકાસ કરવાનો હોય, એ રાજકીય વિકાસ હોય કે ભૌતિક વિકાસ હોય, એ લઈને એ બીડું ઝડપીને મોદી સાહેબ દિલ્હી ગયા, વડાપ્રધાન બન્યા, અમિતભાઈ પણ ત્યાં ગયા.
હમ
પણ આ જવા પછીની જે પરિસ્થિતિ વણસી ગુજરાતમાં, કોઈ મુખ્યમંત્રી એટલું લાંબુ ટકી ના શક્યા. એ સરકાર ઉપર એટલો કબજો જમાવીને હાક ધાક સાથે વહીવટ ના કરી શક્યા. આ મોદી સાહેબ અને શાહ સાહેબની ઈચ્છા પ્રમાણે સરકારી તંત્ર ગોઠવાયું, વહીવટી તંત્ર ગોઠવાયું, પણ એ પણ સંગઠન અને સરકાર ઉપર એટલું સફળતા પ્રાપ્ત નથી કરી શક્યો.
હમ
હા, ભૂપેન્દ્રભાઈ છે, એ પહેલા રૂપાણી સાહેબ આવ્યા, બદલાતા રહ્યા, પણ ભારતીય જનતા પાર્ટીમાં બે નેતાઓની પકડ થોડીક દૂર ગઈ અને ઢીલી પડી તો ભારતીય જનતા પાર્ટીમાં અનેક સમસ્યાઓનું સર્જન થયું.
હમ
ભ્રષ્ટાચાર એટલો વધ્યો, વહીવટી પકડ છૂટી ગઈ, પ્રજાના માનસની અંદર એવું થયું કે આ લોકોને અમારી કંઈ પડેલી નથી. જન કલ્યાણની ભાવના અથવા તો જે સીધા પ્રજાને અસર કરે, પ્રજાના મનના સોસરા ઉતરી જાય એવા કોઈ પગલા, આ બે નેતાઓની મુખ્યમંત્રી તરીકેની અહીંની ગેરહાજરી, પણ દેશના એની પર દિલ્હીમાં એમનું શાસન કરવું, પણ આ સીધી નજર હટતા ઘણા બધા પ્રશ્નોની સર્જન થયા એ ગુજરાત સરકારમાં, ગુજરાત પ્રદેશમાં, અને એ બધાની સામે આદિવાસી પટ્ટી પરનું પકડ ઓછી થતી ગઈ.
હમ હમ હમ
એનું કારણ બન્યો ચૈતર વસાવા, વિસાવદરમાં ગોપાલ ઇટાલિયા આવ્યા.
હમ હમ
ઉત્તર ગુજરાતની અંદર આપ જેમ કહો છો બેન પાયલબેન, એ પ્રમાણે કોંગ્રેસ પ્રચાર પ્રસાર કરી છે, કારણ કે ગુજરાતનું જાતિવાદી અને જ્ઞાતિવાદી સમીકરણ તો સત્તા પર અસર કરે જ છે.
હમ હમ હમ
પાટીદારોનું પ્રભુત્વ હતું જ, હજુ આજે પણ છે, પણ હવે એક બાજુ આદિવાસી પટ્ટીને આપે પકડી છે અને બીજી બાજુ પાટીદાર પટ્ટીને એની પર પ્રભુત્વ, કારણ કે કોંગ્રેસે બી જો સત્તામાં નજીક આવવું હોય, વાપસ આવવાની વાત તો બહુ દૂરની વાત છે, આપે પણ સત્તાની નજીક જવું હોય તો આ જ્ઞાતિ જાતિઓના જે સમૂહો છે એને ધ્યાને લેવા પડે.
હમ એટલે
અને એટ પ્રેઝન્ટ ગુજરાતની અંદર આ પરિસ્થિતિ બહુ ક્લિયર છે બેન.
હમ
પછી એ પાંચ વર્ષ આવીને સી આર પાટીલ ગયા કે બીજા પ્રમુખ પ્રદેશ પ્રમુખ બન્યા, મુખ્યમંત્રી બદલાયા, છેવટે હમણાં તો પાછી એકવાર રૂપાણી સાહેબની આખી આખી સરકાર સી આર પાટીલ સાહેબના કહેવાથી મોદી સાહેબ અને શાહ સાહેબે બદલી નાખી.
હમ
ત્યાર પછી હા, વિધાનસભા જીત્યા, પણ વિધાનસભા જીતવામાં એકલું એક સરકાર બદલવાનું કારણ નહોતું, કારણ કે જનતાની બી કેટલી અપેક્ષા હોય.
હમ હમ
હવે ધીરે ધીરે એને આપ આવી, આપે સાત આઠ બેઠકો પણ એ વિધાનસભામાં પ્રાપ્ત કરી. પછીનું જે તડજોડનું રાજકારણ અને ભેળસેળનું રાજકારણ થયું અને કેટલાકને ઉઠાવીને લઈ આવ્યા, પણ આ કાયમ નથી થતું.
હમ
ચૂંટણીમાં પ્રજાનું મતદાન બી એટલું અગત્યનું છે. એ આદિવાસી પટ્ટી ઉપર જે પ્રચાર પ્રસાર આપે પડકાર ફેંક્યો અને આપનો પડકાર આ બે ગુજરાતીઓ ક્યારેય વેઠી શકે નહીં, કારણ કે સત્તા એ મેળવી જેને ટકાવી રાખવા માટેનું કશ્મકશ હોય અને સત્તા જ્યારે હાથમાં હોય બેન, પાયલબેન, ત્યારે એ સૌથી પહેલું એની ફેવરમાં જ પરિણામ આવી શકતું હોય છે.
હમ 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 હમ
બધા જ પ્રયત્નો ચૈતર વસાવાને ભારતીય, કારણ કેમ કોઈ નેતાઓને બી, પ્રદેશ અને રાષ્ટ્રના નેતાઓને પણ લાગ્યું કે ચૈતર વસાવામાં કંઈક દમ છે, લોકપ્રિયતા છે, પ્રજાના પ્રશ્નો લઈને જાય છે, અને એ બધા કામ આટલી લાંબી સેના આદિવાસી નેતાઓની ભારતીય જનતા પાર્ટી પાસે હોવા છતાં, મોદી સાહેબ અને શાહ સાહેબનું નેતૃત્વ હોવા છતાં, કેન્દ્રની સરકાર ડબલ એન્જિનની સરકાર હોવા છતાં ગુજરાતની અંદર આદિવાસીઓ પરની પકડ ભારતીય જનતા પાર્ટીની છૂટી રહી છે.
હમ
એનો અહેસાસ, એનો અનુભવ કેન્દ્રને થયો અને કેન્દ્રએ કોશિશ કરી, પહેલા સત્તા આપી કે ભાઈ આ સંભાળી લો, ચૈતર વસાવા ના સંભાળાયા, ઉલટો વધારાની અંદર ગોપાલ ઇટાલિયા ત્યાં આગળ જીત્યા.
હમ
હવે કોંગ્રેસ પણ પાટીદાર સમાજ ખોડલધામ અને એને કવર કરવાની કોશિશ કરી રહી છે.
હમ
ત્યારે એક બિહારની ચેલેન્જ હતી પાયલબેન, બિહારની ચેલેન્જમાં લગભગ ભારતીય જનતા પાર્ટી સફળ રહી છે અને હવે એમનું ટાર્ગેટ સ્વાભાવિકપણે ગુજરાત બન્યું છે.
હમ
અને
ગુજરાતમાં ડેમેજ કંટ્રોલ જેવી પરિસ્થિતિ. હમ
બિલકુલ, એટલે હવે અને એ પડકાર ટાઈમ ટેબલ બનાવીને આ લોકો લડી રહ્યા છે. હવે ગુજરાતની અંદર આ પણ થશે, કંઈ પણ થશે. આ ગુજરાતમાં મોદી સાહેબની જાહેરાત પંદરમી નવેમ્બરની કર્યા પછી બિરસા મુંડાજી એટલે આદિવાસીઓના સાક્ષાત ભગવાન છે એવું માનો, અને પ્રજા એને તન મન ધનથી સમર્પિત છે.
હમ હમ
ગુજરાતમાં જે કંઈ થયું છે એ આદિવાસી પટ્ટી ઉપરનું ધ્યાન જેટલું આ બે નેતાઓએ જેમની પર શ્રદ્ધા રાખી એ લોકો ટકાવી નથી શક્યા, હું સ્પષ્ટપણે કહી શકું છું, એ સફળ નથી થયા અને એની જવાબદારી આ બેના માથે આવી છે.
હમ
એની સાથે સાથે બીજા પણ જોડાયા છે, પણ પક્ષાંતર કરીને પ્રજાના હૃદયમાં ઉતરવાની હવે શક્યતા નહીં દેખાતા સ્વયં હજુ કોશિશ તો પાયલબેન ચાલી રહી છે, બહાર બધી ચર્ચાઓ થાય છે. બીજી ચૈતર જો આવી જાય તો તો ભારતીય જનતા પાર્ટી જીતી જાય.
હમ હમ
એમને જે નેતા જોઈએ છે, કામ કરનારો જોઈએ છે, ઓફરો ઘણી થઈ છે એવું ચૈતર સ્વયં કહે છે, ભાજપના નેતાઓ પણ કહે છે કે આ જા આ જા, પણ હવે આવી અને જાય અથવા તો આવીને ના રહે એવી પરિસ્થિતિ કરતા પોતાની જ તાકાત મજબૂત કરવા માટે બહુ મોટા પાયા પર આદિવાસી પટ્ટી પર આ તૈયારી થઈ છે.
હમ હમ
કારણ કે વિધાનસભા ગુજરાતની બહુ દૂર નથી, વર્ષ દોઢ વર્ષ કે બહુ સમય ના કહેવાય.
હમ
અને બિહાર પછી ગુજરાતમાં કંઈક ઇવન બેઠકો અને જેટલી ઓછી થઈ જાય, સોની નીચે જતી રહે, સત્તાણું અઠ્ઠાણું પર ફરી એકવાર એમનું નાક કપાય અને એકવાર પ્રતિષ્ઠાનું ધોવાણ થાય ને બેન, એને પછી પુનઃસ્થાપિત કરવા માટે દસ ગણી મહેનત કરવી પડે.
હમ
વાત કરીએ હવે માનો કે ડેડિયાપાડાની અંદર મોદી સાહેબની તૈયારીઓમાં તો કોઈ કમી નથી.
હમ
હકારાત્મક સામ, દામ, દંડ, ભેદ એ બધું તો રાજકારણનો શસ્ત્રો છે અને એના પ્રમાણે બધું થાય છે.
હમ
કહેવાય છે, હજુ બી કેટલાક શંકા સેવે છે કે ચૈતર વસાવા કદાચ, કારણ કે જે તમે કીધું ને હમણાં નેત્રંગની સભાના માટેની ભરૂચ જિલ્લામાં પણ બેઠકો થઈ અને એ લોકો બહુ બહુ સરળતાથી, સહજતાથી, નિરાભિમાની બનીને અથવા તો એનો દેખાવ કરીને ચૈતર વસાવાને આપ કહે છે કે અમે નેત્રંગમાં બિરસા મુંડાજી, એમનો પ્રશ્ન બહુ વ્યાજબી છે કે બિરસા મુંડાજી છે ક્યાંના, ત્યાં કેમ પ્રતિમાનું અનાવરણ અને એની વિધિ કે આટલો મોટું ફંક્શન નહીં અને આ પટ્ટી પર જ કેમ?
હમ હમ હમ
તો બહુ સ્વાભાવિક છે, એમાં એવો પ્રશ્ન સર્જવાનો ન હોય. જ્યાં ક્યાંક જોર ઘટતું હોય અથવા તો કોઈ કારણોસર ઉણપને કારણે આવું સર્જાતું હોય તો એક મોટા રાષ્ટ્ર કક્ષાના નેતા તરીકે, દેશના નેતા તરીકે અને રાજ્યના નેતા તરીકે બી આ બે નેતાઓએ જ કરવું પડે અને કરી લેશે એવું લાગે છે, કારણ કે એમનો આત્મવિશ્વાસ હવે અતિ દ્રઢ બન્યો છે.
હમ
બિહારના પરિણામો પછી સ્વાભાવિકપણે હવે ગુજરાત એમનું ટાર્ગેટ રહેશે.
હમ હમ
થોડું ઘણું બી કાચું પાકું કપાયું છે કે ગોઠવાયું છે, પણ હવે એક પત્રકાર તરીકે એનું વિશ્લેષણ કરતા નેતાઓની જે નજીક રહ્યા છે એ પ્રમાણે હું ચોક્કસ કહી શકીએ કે હવેનું ટાર્ગેટ બીજા સ્ટેટ કરતા પણ ગુજરાત વધારે રહેશે, કારણ કે ગુજરાતને સંભાળવું, સાચવવું અને શિખર પર રાખવું એ એમનું પહેલું કર્તવ્ય રહેશે.
હમ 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 નરેશભાઈ, એક હમ જી જી હા, તમે કહી દો.
નેત્રંગની સભા નેત્રંગની સભામાં બી ચૈતર વસાવા પોતે તાકાત કરી રહ્યો છે. ચૈતર વસાવા પાસે બી એ પ્રતિષ્ઠાનો પ્રશ્ન છે. જો એને નથી જ જવું અથવા એ કહે છે એ પ્રમાણે એનો નિર્ણય સ્પષ્ટ અને પાક્કો છે કે મારે ગળામાં હાર નાખેલા ટાઈગરની જેમ નથી રહેવું, મારે મુક્ત મનથી વિહરવું છે, મારી પાસે એને કદાચ આશા અને અપેક્ષા હશે, ખબર નહીં, કેજરીવાલજીને પૂછી લે કે શું પરિસ્થિતિ જ્યાં સત્તા પર હતા એમની થઈ, કારણ કે આ બે નેતાઓની શક્તિ, પ્લાનિંગ અને એની ઉપર હજુ સુધી તો કોઈ પહોંચી નથી વળી શક્યું, એમને હરાવી નથી શક્યું.
હમ
આ પરિસ્થિતિમાં કદાચ એનું મન થોડું હચમચતું હોય કે હાલતું ડગતું હોય, એ તો પોતે કહે જ છે કે મને ક્યાંય હું જવાનો નથી, પણ નેત્રંગમાં પણ એને મોદી સાહેબ જેવી સભા નહીં કરવી પડે, એ નહીં કરી શકે, પણ જે નાની પણ સફળ સભા કરશે બેન, તો એ પડકાર યથાવત રહેશે.
હમ હમ
અને એના માટે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશે અને રાષ્ટ્ર કક્ષાએ પણ બીજા ક્યાંક કોઈક પગલા લેવા પડશે. જાહેરાતો બી થશે આદિવાસીઓના હિતની વાતમાં, પણ એ કેટલું કેટલું સ્વીકારવામાં આવે છે, કારણ કે હવે ગુજરાત માટે ટાર્ગેટ આ બે લોબી છે, એક પાટીદાર લોબી અને એક આદિવાસી લોબી.
હમ હમ આદિવાસી. હમ હા, એટલે મારો હા મારો સવાલ એ જ હતો કે ચૈતર વસાવા જો ભારતીય જનતા માટે પાર્ટી માટે પણ એ પ્રતિષ્ઠાનો સવાલ હોય તો આટલા વખતથી ચૈતર વસાવા ત્યાં ખૂબ લોકપ્રિય નેતા રહ્યા અને પ્રધાનમંત્રીના અહીંયા આવવાથી સ્વાભાવિક રીતના બહુ જ બધું બદલાશે.
યસ, એટલે આ થશે.
એટલે એ જે ચૈતર વસાવાની જમીન છે એ જમીન પર પ્રધાનમંત્રીના આવ્યા પછી ઘણા બધા ચેન્જીસ આવી જશે. પણ જે ચૈતર વસાવા એક સમય ભરૂચમાં લડતા હતા ત્યારે એવું કહેતા હતા કે મારી સામે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ આવી જાય તોય ભરૂચમાં મને ન હરાવી શકે, અને મનસુખ વસાવાએ પછી એમને હરાવ્યા હતા. તો પ્રધાનમંત્રી આવ્યા પછી ચૈતર વસાવાનો દબદબો ઓછો થવો ને એ બધું દેખાઈ રહ્યું છે તમને અત્યારે? એ જમીન પકડી રાખશે ચૈતર વસાવા?
પાયલબેન, બહુ સ્પષ્ટ, પાયલબેન, બહુ અગત્યનો પ્રશ્ન છે.
હમ હમ
જ્યારે એને હતું, ચૈતર વસાવાએ એવું કીધેલું કે મોદી સાહેબના આવવાથી મારા એમાં કોઈ ફેર, મારી લોકપ્રિયતામાં કોઈ ફેર પડશે નહીં. કમ્પેરિઝન જ ના હોય મોદી સાહેબ અને ચૈતર વસાવાની. ચૈતર વસાવા એક ધારાસભ્ય છે, આદિવાસી પટ્ટીનો, ડેડિયાપાડાનો, આદિવાસીઓનો મસીહા તરીકે પ્રસ્થાપિત થઈ રહેલો આત્મા છે, યુવાન છે. મોદી સાહેબ ઓલરેડી દેશ, રાજ્ય નહીં, દેશ અને વિશ્વની અંદર પ્રતિષ્ઠિત પ્રતિષ્ઠિત વ્યક્તિ તરીકેનું સ્થાન મેળવી ચૂકેલા છો. એમના માટે આ બહુ નાનકડો પ્રયાસ છે, પણ એટલું ધ્યાન રાખવું, એ બહુ સ્પષ્ટ આખા દેશે જોયેલું છે કે આ વ્યક્તિ જ્યારે જે અંતિમ નિર્ણય કરે છે ત્યારે પછી એની સામે કોઈ ટકી શકતું નથી. ચૈતર વસાવા તો બહુ નાનો જીવ છે.
હમ
હા, ચૈતર વસાવા પાસે એની કેપિટલ છે, એની મૂડી છે, પ્રજાની સાથે સીધો સંવાદ કરવો.
હમ
હવે એ મોદી સાહેબ પ્રજાની સાથે સીધો સંવાદ નથી કરી શકતા.
હમ
હા, મન કી બાત કરે છે, પણ એ મન કી બાત કરવા માટે ટેકનોલોજીનો સહારો સહારો લેવો પડે છે, જ્યારે ચૈતર વસાવા ઘેર ઘેર ફરી શકે છે. આ બધું ભિન્ન ભિન્ન પરિસ્થિતિ છે અને એના મુદ્દાઓ છે.
હમ હમ
પણ મોદી સાહેબ ઇમ્પેક્ટ તો જમાવશે જ, અને માત્ર ઇમ્પેક્ટ જમાવવા કે પ્રચાર પ્રસાર કરવા માટે ગુજરાતમાં નહીં આવતા હોય, એમની સાથે પેકેજ હશે કે આદિવાસીઓને કેવી રીતે ભારતીય જનતા પાર્ટી કમળ તરફ, કેસરિયા તરફ પાછી વાળવી, એનું બહુ લોંગ પ્લાનિંગ હોવાનું હું માનું છું, કારણ કે મેં એમને જોયા છે, નજીકથી બી જોયા છે, સત્તા પર છીએ અને આપણે બધા પત્રકાર તરીકે એમને નિહાળી રહ્યા છે.
હમ હમ
પણ આની સામે એક વસ્તુ બી ચોક્કસ છે કે ચૈતર વસાવા ઝીક ઝીલશે, પડકાર ઝીલી લેશે, જીતી નહીં શકે પણ ઝીલી લેશે, તો પણ ફાયદો કોને થવાનો છે બેન?
હમ
ચૈતર વસાવા. છેવટે એવું કહેવાશે કે મોદી સાહેબ આવ્યા અને મોદી સાહેબના આવવા છતાં પણ ચૈતરની લોકપ્રિયતામાં ઘટાડો થયો નથી. અને એ ક્યારે જોવા મળશે?
હમ
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવશે ત્યારે. બંને પક્ષે પૂરેપૂરી તૈયારીઓ છે. પેલી બાજુ સામ દામ દંડ ભેદ જે કંઈક શક્તિ છે, અને શક્તિ હંમેશા સત્તા તરફ જ હોય પાયલબેન. જ્યાં સત્તા છે ત્યાં સર્વશક્તિ છે.
હમ
સત્તા આગળ શાણપણ નકામું છે. આજે ચૈતર શાણપણ બતાવીને ટકી રહ્યો છે. એના ઇન્ટરવ્યુ જોયા હશે, જેલમાં મૂક્યો તારે કે કોબરા હતા ને આ હતા ને પેલા હતા.
હમ
આ બધું લોકોના હૃદયની અંદર એના માટે સહાનુભૂતિ, સ્નેહ જન્માવે છે. ભારતીય આપણા આપણી કોઈ હેસિયત નથી કે સરકારને કે આટલા મોટા નેતાઓને સલાહ આપીએ, પણ એ કામ ભારતીય જનતા પાર્ટીમાં સામ આ બધું સત્તા ભોગવી ચૂકેલા, લક્ષ્મી ભોગવી ચૂકેલા મસ્ત મજબૂત બની ગયેલા આદિવાસી નેતાઓ કરતા નથી, એ લોકો મેદાને ઉતરતા નથી. કેમ? કેમ સ્વયં નરેન્દ્ર મોદી સાહેબે આવવું પડે, વડાપ્રધાને કેમ આવવું પડે? કારણ કે એની પાર્ટીના નેતાઓ હવે જૂથબંધીમાં કમાયા છે, તેના સેટલમેન્ટની અંદર પડી ગયા છે, વ્યવસ્થા કરવામાં પડી ગયા છે. પાર્ટી માટે સમર્પિત કેટલા એ અત્યારે આ પ્રદેશ અને રાષ્ટ્રના નેતાઓના માટે એક બહુ જ યક્ષ પ્રશ્ન રહ્યો છે અને એને માટે આ કરવું પડે છે. પણ એ નથી જોતા કે એક નાનકડા માણસ એક ધારાસભ્યની સામે લડવા માટે સ્વયં મોદી સાહેબ ઉતરે તો એ શરમજનક કોને માટે છે? ભારતીય જનતા પાર્ટીના ગુજરાત એકમ માટે છે, પ્રદેશ ભાજપ માટે છે. પણ એને એટલે નાના નાના માણસ તૈયાર કરીને એ મોદી સાહેબ બી કરશે, આપણે કહેવાનું ના હોય, પણ એ ક્યારે થશે? કારણ કે હવે દોઢ જ વર્ષ છે વિધાનસભામાં અને નગરપાલિકાઓને એ તો બહુ નજીકમાં છે. અત્યારે જે છે એ આ પ્રયાસ છે, એ ગુજરાતની પ્રયાસ છે, વડાપ્રધાનનો પ્રયાસ છે, પ્રદેશમાં નવા બદલાયેલા પ્રમુખ છે એમનો પણ પ્રયાસ છે, અને એ પ્રયાસોના સફળ પરિણામો લેવાની આવડત અને વિશાળ સત્તા એ ભારતીય જનતા પાર્ટી છે. પણ સામે એટલું પણ નક્કી કરવું પડશે, એ પણ જોવું પડશે, એક નાનકડો માણસ, એક ધારાસભ્ય લેવલનો માણસ જો સફળ થયો અને હજુ ચાલતો રહ્યો તો ભારતીય જનતાની જે ભારતીય જનતા પાર્ટીના કપાળ પર કરચલીઓ વધારે પડશે, ચિંતા નહીં, કારણ કે મહેનત વધારે કરવી પડશે. પણ આ જો તોના ગણિતની વચ્ચે ચોવીસ કલાક છે આપણી પાસે. કાલે સમાચારો બહુ સ્પષ્ટ હશે. We can imagine કે મોદી સાહેબની ગુજરાત નહીં, આખા રાષ્ટ્રની અંદર આદિવાસી પટ્ટીઓ માટેની જાહેરાત હશે નેતાઓની. આવનારી છવ્વીસ સત્તાવીસ વિધાનસભાની બેઠકોમાં પણ આ મોદી સાહેબે આજથી જ પુરુષાર્થ કરશે કે પરિણામો મેળવવાની કોશિશ કરશે, એ સફળ જાય છે કે નહીં એ સમય કહેશે, પણ થશે ચોક્કસ. એટલે બે કાર્યક્રમો છે પંદરમી તારીખના બિરસા મુંડાજીના. અને બિરસા મુંડાજી એટલે સાક્ષાત કીધું ને એમ આદિવાસીઓ, આદિવાસી પટ્ટી તમે જાણો છો કે ગુજરાતની અંદર અને ખાસ કરીને ડેડિયાપાડા, ઝઘડિયા દેડિયાપાડાથી લઈને આ બાજુ ઉમરગામ સુધીની જે પટ્ટી છે, દાહોદ શરૂ કરો, એની અંદર આનો મતદાતાઓ અસંખ્ય છે અને એમની સીધી અસર મતદાન પર રહે છે. આપણે જોયું છે કે ત્યાં એમાં હાર મળી ભારતીય જનતા પાર્ટીને અને એની સામે આદિવાસી પટ્ટી પર જીત્યા છે. એટલે આ પરિસ્થિતિની અંદર મોદી સાહેબની ઉપર જેટલી નજર છે એટલી જ નજર ચૈતર વસાવા એમના કાર્યક્રમ ઉપર, બિરસા મુંડાજીની પ્રતિમાના અનાવરણનું એટલી જ એક નાનકડા નેત્રંગના પાયા પર થાય છે ત્યાં પણ છે. કારણ કે એક તરફ વિધાનસભા જીતવાનો પ્રયાસ છે, એટલે કે ડેડિયાપાડાની અંદર પોતાનું, એને તો લીગલી પ્રતિબંધ છે, એ જઈ નથી શકતો ચૈતર વસાવા, એનો બી એને ફાયદો પડશે. ખરેખર તો વ્યૂહાત્મક હોવું જોઈએ બેન પાયલબેન, તો એવું હોવું જોઈએ કે એમને બી જવું હોય તો જઈ શકે. સરકાર આટલી વિશાળ સત્તાની આધારે એવું કે એક ખૂણા પર તું કરે ને એક એક ખૂણા પર એમપી સાહેબ કરે, તો સ્વાભાવિકપણે મતલબ એની વચ્ચેનો ડિફરન્સ દેખાઈ જાય. પણ હવે અત્યારના સંજોગોમાં તો માત્ર આદિવાસી પટ્ટીને કવર કરવા માટે, જનતાની અંદર એમનું કમળ ખીલાવવા માટેની મોદી સાહેબનો આ પ્રયાસ પંદરમી નવેમ્બરે જે ડેડિયાપાડામાં થઈ રહ્યો છે એની સફળતા લગભગ પ્રજા માનસમાં ઉપસે એવું તો બહુ સ્પષ્ટ ચિત્ર છે. પણ સામે જોવાનું એવું રહે છે બેન, પાયલબેન, કે ચૈતર વસાવા એની મુઠ્ઠીભરની સત્તા અને શક્તિ સાથે પ્રજાની મરજીથી અને એમના સાથથી કેટલો અને કેવો દેખાવ કરે છે.
હમ
એણે એક પ્રશ્ન મૂક્યો ને કે મોદી સાહેબ જઈને એમનો જે કુળદેવી છે, કુળદેવી પર જઈને એ ધરાવી શકશે પ્રસાદ? આ બધા પ્રશ્નો છે. પણ પ્રજાના માનસમાં એટલું સ્પષ્ટ છે કે જે સંઘર્ષ કરીને શક્તિનું સ્થાપન કરીને પોતે સફળતા લેવા માટે પ્રજાના માનસ સુધી, હૃદય સુધી પહોંચે છે, એ જ સફળ નેતા રહે છે.
હમ હમ
અત્યારે સફળતાની અંદર નાના પાયા ઉપર ચૈતર વસાવા છે, મોટા પાયા ઉપર ખુદ સ્વયં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સફળ નેતા છે.
હમ
પણ આ સંઘર્ષની અંદર ભાવિ પરિણામોમાં ગુજરાતમાં અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતની આ પટ્ટી ઉપર આદિવાસીઓનું પ્રભુત્વ, એમનું નેતૃત્વ અને એની અસરો બહુ પ્રબળ રહેશે.
હમ સર, એક છેલ્લો સવાલ છે કે હમણાં છોટુ વસાવાનો મેં એક વિડીયો જોયો અને એમાં એ બહુ સ્પષ્ટ એવું કહી રહ્યા છે કે પ્રધાનમંત્રી હવે કેમ આવે છે, એમની હવે માટી આદિવાસીઓની માટી ગંધાય છે એટલે આવી રહ્યા છે. અને બીજા બહુ સ્વાભાવિક પ્રશ્નો એમણે મૂક્યા કે આદિવાસી વિસ્તારોની આ સમસ્યા છે, બિરસા મુંડાને તમે ભારત રત્ન નથી આપી શક્યા, અને આ બહુ બધા નાના નાના મુદ્દાઓ એવા છે કે આદિવાસીઓ એનાથી બહુ જ સંકળાયેલા છે, એટલે પ્રધાનમંત્રીનું ત્યાં આવવું એ પછી જ શું થશે એ આપણને ખબર છે, પણ આ જે મુદ્દાઓ છે જે ચૂંટણી સમયે ખૂબ કામ આવે છે, ચૈતર વસાવા બોલતા હોય, છોટુ વસાવા બોલતા હોય કે કોઈ પણ બોલતા હોય, એ મુદ્દા ઉપર ભારતીય જનતા પાર્ટી કશું કરી શકશે? આદિવાસી વિસ્તારોમાં આપણે જોયું છે કે વિકાસના નામે શું છે, આદિવાસી વિસ્તારોમાં જે પ્રોજેક્ટ કરવામાં આવે છે, એટલે જાહેર સભામાં પ્રધાનમંત્રી કહેશે કે અમે વિસ્તારોમાં આ કામ કર્યું છે, પણ ખરેખર ત્યાં સુધી લઈ જશે ભારતીય જનતા પાર્ટી એના?
બેન, બહુ સારી વાત કરી છે તમે. મુદ્દો એક અલગથી ડિસ્કસ કરવા જેવો રહે છે, પણ એક વસ્તુ કહી દઉં.
હમ
છોટુભાઈ વસાવા અને બીજા આદિવાસી નેતાઓ, એમનું જો આત્મા હોય તો આત્મા ઉપર હાથ મૂકીને હૃદયને દિમાગની સાથે જોડીને એક પ્રશ્ન પૂછે કે ભારતીય જનતા પાર્ટી સત્તા પર ક્યારની આવી?
હમ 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 હમ
આદિવાસીઓના કલ્યાણના કાર્યો કેટલા વર્ષોથી છે, કેટલા કરોડો અબજોની ગ્રાન્ટ મળી છે. એ આ પટ્ટી ઉપર આદિવાસીઓનો ઉદ્ધાર કરનારા કોણ ઠેકો લઈને ફરતા હતા અને એમણે કેટલો ઉદ્ધાર કર્યો?
હમ હમ
આદિવાસીઓનું એક બહુ જ મોટી કમનસીબી છે સાહેબ, બિરસા મુંડાજીની વાત કરવી અને એમનો પોઈન્ટ not one percent જીવન આદિવાસી સમાજ માટે જીવવું is a different thing, બહુ જ ભિન્ન ભિન્ન વસ્તુ છે.
હમ
હા, હાર ચડાવવા બાબા સાહેબ આંબેડકર હોય અને એમને સન્માન આપવું અને અંદરથી ખરેખર કરવું એ ડિફરન્સ છે.
હમ
બિરસા મુંડાજી બિન વિવાદાસ્પદપણે ભગવાન છે, પણ એ ભગવાનના નામ લઈને કામ કરનારાઓએ કેટલું ખરેખર આદિવાસી કલ્યાણનું કાર્ય કર્યું એને હિસાબ કિતાબ આપવા બેસી જાય.
હમ
દરેકના પોતાના વૈભવશાળી બંગલા બને બેન, પાયલબેન, એ આદિવાસી નેતા બની જાય, આદિવાસી નેતાઓનું કલ્યાણ થાય.
હમ.
આદિવાસી એ એક નેતાની પાછળ કોઈક એવું તો ઉદાહરણ લઈને આવે કે આ એક નેતાએ દસ હજાર આદિવાસીઓને સદ્ધર કરી દીધા, શિક્ષિત કરી દીધા, ધનવાન કરી દીધા, એમને મકાનો મળ્યા.
હમ.
એટલે બેન, અત્યારે આ આદિવાસી પટ્ટીનું કલ્યાણ નથી થયું તો એ માત્ર ભારતીય જનતા પાર્ટી જવાબદાર નથી, કોંગ્રેસ પણ છે. એ પછી જનતા દળના જ્યારે જે સમય સમયાંતરે આવેલા નેતાઓ છે, અને તમે હિસાબ કરજો, આપણે બેસીશું, હું તમને નેતાઓ કહીશ, જેટલા જેટલા આ વિસ્તારની અંદર, હું તો ત્રીસ પાંત્રીસ વર્ષથી આ પત્રકારત્વમાં છું, જેટલા આદિવાસી નેતૃત્વ કર્યું એ બધા જ સદ્ધર અને અદ્ધર થઈ ગયા, મનથી અદ્ધર થઈ ગયા અને ધનથી સદ્ધર થઈ ગયા.
હમ. હમ.
પણ આદિવાસી કલ્યાણ કેટલું, કેટલી આદિવાસી શાળાઓ ચલવે છે? એ તો ચલવે છે તે બીજા ચલવે છે, અને એ બી એટલા માટે જ ચલવે છે કે કલ્યાણના નામે પછી પોતે રાજનીતિમાં આગળ આવે.
હમ. હમ.
હેતુ તો બધાના જ હોય, સારા હોય કે નરસા હોય, સફળ હોય કે નિષ્ફળ હોય. આ પરિસ્થિતિમાં એટલે એટલું સ્પષ્ટ છે કે જેટલું આદિવાસીઓનો અને એટલે આક્રોશ છે, અને એ આક્રોશનો લાભ પાયલબેન કોને મળ્યો છે હમણાં? ચૈતર વસાવાને. અને એ મુદ્દા પણ, એના પ્રશ્નો પણ કોને મળ્યા છે? ચૈતર વસાવાને. એટલે ચૈતર વસાવા એ ગ્રાઉન્ડમાં કામ કરનારો માણસ છે. મનસુખભાઈ હતા, મનસુખભાઈને પૂછીએ, એકવાર બોલાવી લઈએ આપણે, ડિસ્કશનમાં બેસી છે કે મનસુખભાઈ આ રસ્તાના પ્રશ્નો હવે આવ્યા, તમે સત્તાવીસ વર્ષ હતા ત્યારે કેટલા કર્યા, લઈને આવો, ચાલો બેસીને વાત કરીએ.
હમ. હમ.
એ કઈ આપણા દુશ્મન નથી, વ્યક્તિગત રીતે મનસુખ વસાવા બહુ સારો માણસ છે, પણ સફળ કેટલો?
હમ.
પાયલબેન, રાજનીતિમાં જરૂરી નથી કે સારો માણસ સફળ થાય, સારો માણસ તો પીડાતો હોય, કેમ એને ઘણા બધા અવરોધો આવતા હોય, પણ એ પછી બી સફળતા કોને મળશે?
હમ.
મનસુખભાઈ કદાચ ટિકિટ લઈને ફરી લોકસભામાં આવે, પણ જીતાડશે તો પાર્ટીનું કામ હશે તો તો એને તો પહેલો સમર્પણ પાર્ટીનું હોવું જોઈએ અને બીજું સમર્પણ એને પ્રજાને હોવું જોઈએ. એટલે આ પ્રશ્ન છે, અને આ પ્રશ્ન બધા જ સમજે છે રાજનેતાઓ, પણ એમને સોલ્યુશન એમને પોતપોતાની રીતે લાવવાના હોય છે અને એના પ્રયાસો ચાલે છે.
હમ. Thank you so much Nareshbhai, તમે અમારી સાથે જોડાયા બદલ ખૂબ ખૂબ આભાર. હવે ચોવીસ કલાક જ આમ તો બાકી છે, આપણે તમે અને હું બધા જ જોઈશું કે પ્રધાનમંત્રીનું ડેડિયાપાડામાં આવવું, ચૈતર વસાવાનું નેત્રંગમાં કાર્યક્રમ કરવું અને એના પછી શું બદલાય છે વિસ્તારોની પરિસ્થિતિ, એના વિચારો અને આદિવાસી માટે જે કહીને જાય છે કે જે કરવાની વાત છે એમાં શું બદલાવ આવે છે.
બિલકુલ
Thank you so much sir.
G Payalben, thank you.